જય સ્વામિનારાયણ. તારીખ 1/7/2025, અષાઢ સુદ છઠ, મંગળવાર. એક સમયે યોગીવર્ય સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામી જુનાગઢ પધાર્યા હતા અને મંદિરના સભા મંડપમાં રોંઢે 5 વાગ્યાની ઢળતી સાંજે સંતોની સભા કરીને બેઠા હતા. ગોપાળાનંદ સ્વામીની સાથે ગુણાતીતાનંદ સ્વામી અને સન્મુખ રાઘવાનંદ સ્વામી, પવિત્રાનંદ સ્વામી, રામાનુજાનંદ સ્વામી, યોગેશ્વરદાસ સ્વામી, મુકુંદજીવનદાસ સ્વામી, બાળમુકુંદદાસ સ્વામી, કૃષ્ણ સેવાદાસ સ્વામી, અક્ષર સ્વરૂપદાસ સ્વામી આદિ સંતો તથા પાર્ષદો બેઠા હતા. વચનામૃતની કથા કરતા સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામી મહારાજના હૃદયગત અભિપ્રાયને સમજાવતા હતા. તે સમયમાં થાણા ગાલોળથી માવા ભગતે આવીને સંત સભાને દંડવત કર્યા. આથી ગોપાળાનંદ સ્વામીએ કહ્યું કે આવો આવો માવા ભગત, જય swaminarayan, કુશળ છો ને? માવા ભગતે હાથ જોડીને કહ્યું કે જય swaminarayan સ્વામી, મહારાજ અને આપ જેવા સંતોની કૃપાથી બહુ સારું છે. આપ વડતાલથી અહીં પધાર્યાના સમાચાર મળ્યા એટલે આપના દર્શન કરવા માટે આવ્યો છું. ભલે ભલે, બહુ સારું, બેસો, કથા સાંભળો. કથા પૂરી થયા પછી સ્વામીએ માવા ભગતને પૂછ્યું કે આ બાજુ ઓણ સાલ માઠું વરસ છે એટલે દાણા પાણીનું કેમ છે? વરસ તો વટોળાઈ જશે ને? વરસ તો વળોટાઈ જશે ને? માવા ભગતે કહ્યું કે દાણા પાણી તો હમણાં ચાલે છે. કોઠીમાં એકાદ ખાંડી બાજરો છે, તેમાંથી નિભાવ કરીએ છીએ, પણ ઘરમાં 13 માણસ છીએ એટલે પૂરું કેમ થશે? હજુ તો પોષ મહિનો ચાલે છે, વળી આવતી સાલ વરસાદ સારો થાય ત્યાર પછી 2-3 મહિને ઘરમાં નવું અનાજ આવે, ત્યાં સુધી જેમ તેમ કરીને રોડવશું. ભગવાન જેવો ધણી છે, આપણી ચિંતા એ કરતા હશે ને? માવા ભક્તના આ સમજણે યુક્ત વચનો સાંભળીને ગોપાળાનંદ સ્વામી બોલ્યા કે માવા ભગત, આપણા માટે અન્ન વસ્ત્રનું તો ભગવાને માથે લીધું છે, એટલે આપણે તો એમનો આશરો અને નિષ્ઠા રાખી એમનું ભજન કરવું. આપણી ચિંતા એમને છે. તમે ખેતરમાં બાજરો વાવી આવો છો, એ ખેતરની ધૂળમાં ધાન્ય એ ભગવાન જ પકાવે છે. તમારી કોઠી ધૂળની અને ખેતરે ધૂળનું, ને ખેતરમાં આપે એ ધૂળની કોઠીમાં આપે કે ન આપે? માવા ભક્તે કહ્યું કે હા મહારાજ, તો આપ જેવા સંતની કૃપાથી એમાં પણ આપે. સ્વામી કહે કે માવા ભગત, તો પછી કાલે જ ઘરે પાછા જાઓ અને જે કોઠીમાં બાજરો ભર્યો છે એ કોઠીના ઢાંકણાને ઉપરથી પ્રભુને સંભાળીને છાંદી દ્યો અને હાણેથી જોઈએ એટલો બાજરો કાઢતા રહેજો. જાઓ, ભગવાન સારું કરશે. પછી તો સ્વામીના અનુગ્રહે માવા ભગત એક દિવસ રોકાઈ ઘેર ગયા. સ્વામીના કહ્યા પ્રમાણે કોઠીને છાંદી દઈ સાણેથી બાજરો કાઢીને પરિવાર સારું ને સંતો ભક્તોને જરૂર સારું એમાંથી બાજરો વાપરે. વર્ષ આખું વીતી ગયું. એ બાજરો આપીને પહેરવાના વસ્ત્ર, તેલ, ઘી, મીઠું, મસાલા વગેરે ઘર ખર્ચ કાઢ્યો. બીજું વર્ષ ઘણું સારું થયું. અઢળક અનાજ પાક્યું. ખળામાંથી બાજરાના ગાડા ઘેર આવ્યા. માવાભાઈએ પોતાના દીકરા જયરામભાઈને કહ્યું કે દીકરા જયરામ, ગોપાળાનંદ સ્વામીએ જે વરદાન આપ્યું છે તે કોઠીનું ઢાંકણું ઉઘાડી જો અને જોઈજો કે બાજરો કેટલો છે. કોઠી ઊણી થઈ હોય તો પાછી પૂરી ભરી દઈએ. જયરામભાઈએ કોઠીનું ઢાંકણું ઉઘાડ્યું અને જોયું તો મથો મથ કોઠી ભરેલી. આ જોઈ ઘરના બધા માણસો ઘણું આશ્ચર્ય પામ્યા. ગામના માણસો પણ આ પ્રગટ પ્રમાણ અને ગોપાળાનંદ સ્વામીનો મહિમા જાણતા થકા દિગ્મૂઢ થઈ ગયા. માવા ભગતને મનમાં થયું કે ગોપાળાનંદ સ્વામી જેવા સમર્થ સંતના ઐશ્વર્ય પ્રતાપે કોઠી ઊણી હોવાને બદલે માથો મથ ભરેલી નીકળી. ઢાંકણું ન ખોલ્યું હોત તો સારું હતું, પણ હવે શું થાય? ઢાંકણું પાછું છાંદી તો દીધું, પણ બે એક મહિનામાં કોઠી ખાલી થઈ જતા ઘરના સૌને ભારે પસ્તાવો થયો. માવા ભગતે બધાને કહ્યું કે હશે જેવી મહારાજની મરજી. અસ્તુ. જય સ્વામિનારાયણ. સત્સંગ સાગરના મોતીમાંથી.